નમસ્કાર ખેડૂત મિત્રો તથા વેપારી મિત્રો હું છું કાથલશ્રદ્ધા નર્મદે એક પ્રાઇવેટ લિમિટેડ રાજપટ વતી હું આફ સર્વેનું સ્વાગત કરું છું તો ખેડૂત મિત્રો હાલના સમયમાં દરેક ખેડૂત મિત્રોને મૂંઝવતો એક જ પ્રશ્ન એવો છે કે આવતા ચોમાસી સિઝન દરમિયાન કપાસની કઈ વેરાયટીની પસંદગી કરવી જોઈએ તો ખેડૂત મિત્રો એવી વેરાયટી પસંદ કરવી જોઈએ કે જેમાં રોગ અને જીવાતનું પ્રમાણ ઓછું રહે અને ઉત્પાદન પણ સારું મળે તો ખેડૂત મિત્રોની આવક વધારે થાય ખેડૂત મિત્રો આપણે આ વિશે આજે ચર્ચા કરીશું તો ખેડૂત મિત્રો નર્મદી સેસ દ્વારા બહાર પાડવામાં આવેલી સરકાર માન્યવે રહીતી બોલ્ગાર્ડ બે એટલે કે કસંગો વે રહીતી આ રહીતી કે પીએસ અનુકૂળ છે બંને માટે અનુકૂળ જાત છે હવે આપણે વાત કરીએ તેની રોગપ્રતિકારક શક્તિની તો આ રહીતીની રોગપ્રતિકારક શક્તિ કે અન્ય રહીતી સમયસર પાક જે ખેડૂત મિત્રો શિયાળો પાક માટે જો વાવેતર લેવા ઈચ્છા હોય તો તેમના માટે તો આ એકદમ બેસ્ટ છે હવે ખેડૂત મિત્રો વાત કરીએ આપણે આ વેરાયટી કસૂમ ના વેરાયટી ના ઝીંડવાનું વજન સાડા ઉપદ્રવ રહે છે અને આ વેરાયટી હવે આપણે ઉત્પાદન ક્ષમતા ની વાત કરીએ તો આ વેરાયટી એવરેજ ઉત્પાદન ક્ષમતા પંચાવન થી પંચોતેર મણ પ્રતિ એકર જેટલી રહે છે તો ખેડૂત મિત્રો કસુંબો વેરાયટીની આટલી બધી લાક્ષણિકતા જોયા પછી તમે રાહજીની જોઈ રહ્યા છો આજ રીત તમારા નજીકના એગ્રો સેન્ટરમાં અને માંગો નર્મદે સિઝ નું કસુંગો ધન્યવાદ